હેલો દોસ્તો, એક નવી વિડીયોમાં સ્વાગત છે તમારું. અને દોસ્તો, તમને પાછળ દેખાતું હશે મારું ઘર. જે આ છે એ મારું ઘર જ કહેવાય છે, જે YouTubeમાં હું YouTubeની મહેનત કરું છું. અહીંયા વિડીયો એડિટ કરું બધું. તો હું ત્યાં જઈને તમને બતાવું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. જો દોસ્તો, આ ઝૂંપડાની અંદર હું વિડીયો એડિટ કરું, YouTubeનું થંબનેલ બનાવું, જ્યાં વિડીયો બનાવીને આવું, પછી હું અહીંયા રાતે 12-12 વાગ્યા સુધી હું youtube પર મહેનત કરું. તે આ જગ્યા છે. તો હું અંદર જઈને હું તમને બતાવું મારી કઈ કઈ વસ્તુ છે. જો, આટલી વસ્તુ છે મારી. આ છે ખુરશી મૂકેલી અહીંયા બેસવા માટે. પછી આ સ્ટેન્ડ છે, મોબાઈલ સ્ટેન્ડ. પછી આ છે માઇક છે બોલવા માટે. આ પણ એક માઇક જ છે. જો તો દોસ્તો, રાતે 12-12 વાગ્યા સુધી હું અહીંયા હોય અને અહીંયા લાઇટ પણ કરેલી છે સામે અહીંયા. અને હું રાતે 12-12 વાગ્યા સુધી youtube પર મહેનત કરું છું. અહીંયા વિડીયો એડિટ કરું, વિડીયો બનાવવું, પછી કંઈક બોલવું હોય મારે તો પણ અહીંયા હું બધું કરું છું. આ તે જગ્યા છે મારી. આને હું youtube સ્ટુડિયો કહું છું. તમને જે લાગે તે કમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. અને હું અહીંયા જ મહેનત કરતો હોય, રાતે 12-12 વાગ્યા સુધી વિડીયો બનાવું, એડિટ કરું, થંબનેલ બનાવવું, કંઈ બી બોલવું હોય તો માઇકનો ઉપયોગ કરું. પછી આ છે સ્ટેન્ડ. જો તો દોસ્તો, તમે જોઈ લીધો મારો સ્ટુડિયો. જો આ સાઈડથી જોઈ લો. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને કમેન્ટ કરજો પ્લીઝ. આ વિડીયોમાં બસ આટલું જ. બહુ ટૂંકો વિડીયો બનાવ્યો છે. એક મારું આ ઝૂંપડું, મારું ઘર તમને બતાવી દીધું. તો મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.